હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે છે સુધી બધા
મજામાં જ હશે ને, મજામાં ન હોય તો એ બધા મજામાં આવી જશે.
કેમ કે આજના વ્લોગની શરૂઆત આપણે પાછી રાતે કરી દીધી છે ને શરૂઆત કરવામાં તો એવું છે કે બનાવવાની છે આપણે કોકરા ફ્રાય. કઈ ફ્રાય?
કોકરાની ફ્રાય બનાવવાની.
કોકરાની ફ્રાય બનાવવાની છે. ઘરના માટે તો સ્પેશિયલ આમાં શું બનાવી નાખ્યું?
શમનાનું શાક.
આ શેમનાનું ને ઈંડા ને બધું બનાવી નાખ્યું ને હવે આપણે બનાવવાની છે નની કોકરા ફ્રાય.
કોકરાની.
હાલો તો બન્યા રહ્યો આગળ ને બધું કામ શરૂઆત કરી દઈએ. હાલો તો ફેમિલી, ફાઇનલી શું કહેવાય, નની અહીંયા બધું કટિંગ કામ ચાલુ કરી દીધું ને આપણે ટેકે મસ્ત ના બેસી ગયા. કેમ કે આજની મહેનત છે બધી. કોની મહેનત છે?
તમારી.
હા એમ, કેમ કે આજનું કટિંગ કામ જ ખાલી કરવાનું છે નનીને, પછી તો નનીને આગળ અહીંથી રવાના કરવાની છે ને ફ્રાય બનાવવાની છે આપણે. કેમ કે આપણે આમ થોડીક અલગ જ બનાવીએ એમ. આપણે આ મચ્છીની આ ગયા બ્લોગમાં તો શું કે કોમેન્ટ ઘણી આવી, પણ નનીની મચ્છી બધી વખાણી, તો આ વખતે આપણી ફ્રાય તમે જોઈ લો ને કોમેન્ટ કરી દેજો કેવી બને. ચાલો નીકળો નહીં, હવે શું છે તમારે?
એટલે આ મસાલો મોર્યો નથી, આ જો મોરી તો દીધો હવે.
હવે મોળી દીધો તો ગઈ વખતે મેં તમને મસાલો મિક્સ કરી દીધો હતો, એ તો યાદ છે ને?
તો હવે મોરી નાખ્યો હવે, એટલે હું તો વહી જાય ઘરમાં.
ક્યાં ઘરમાં નહીં, રોટલા ઘડવાના બાકી છે, યાદ છે ને? હાલો તો રોટલા ઘડવાના બાકી છે ને, તો જાઓ તમે રોટલા ઘડો ને આગળ એમની તૈયારી. ઘડીક રહેવું હોય તો રહો. હાલ ઊભી થા, પછી વધારે પાછું માન દઈ દીધું મેં. હાલો તો બન્યા રહો મિત્રો તમે આગળ. પેલા આપણે લઈ લીધી આપણે લોઢી. હું લઈ લીધું ને લોઢી, ને લોઢીને મેકી દેવાની છે આપણે આગળ ગેસ ઉપર. ને આ કરી દીધી ગેસની સાફ ચાલુ, ને આ થઈ ગયો આપણો ગેસ ચાલુ. તો હવે લોઢીને ગેસ ઉપર મેકી દીધો ને નની તેલ આંબી દે નહીં થોડું.
ના જરૂર કેટલા.
ક્યાં? હા પણ થોડુંક લઈને તેલ તો હું નાખી દે કેમ એટલું તો લઈ લીધું છે હવે નની તેલ. ને હાલો ફટાફટ તેલ નાખો. હાલો રેડી. હાલો તો નનીવે ફાઇનલી નાખી દીધું તેલ ને હવે નની સમજો.
હા જા, પણ કેટલો તો મૂકી લેવા દો.
નનીને કરી દઈએ બાય બાય ને ચાલુ કરી દઈએ આપણે ફ્રાય બનાવવાનું. બનાવવાની છે ફ્રાય, તો ખાવા પીવાનું છે કે નહીં?
ખાવા પીવાનું જ હોય ને.
ખાવા પીવાનું જ હોય. બહાર જમવા જવાનું છે ને તો નામ જમી આવો જાઓ.
ના થોડુંક ખાવ, થોડુંક અહીંયા આવીને.
એવું છે.
ટેસ્ટ તો કરના પડે.
તો હું કે ભાઈ આજ આપણી ભાઈ મચ્છી છે થોડુંક નાનું નાનું, ગઈ વખતે હતું એવડું તો નથી, નાનું નાનું છે પણ આમ જબરદસ્ત છે, ખાવામાં એક નંબર આવે એ વસ્તુ છે આપણે ભાઈ. હાલો બન્યા રહો આગળ, અને કયું મચ્છી છે એ તમને દેખાશે. ફાઇનલી જાય છે પેલા કડી પત્તા. તેલ થઈ ગયું કે નહીં એ ચેક કરવા માટે સ્પેશિયલ આપણે નાખી દીધા કડી પત્તા. અહીંયા બચાય આપણે નાખી દીધા કડી પત્તા ને કડી પત્તા પછી નાખવાના છે લહણ. તો હાલો, લહણ બહણ બધું કમ્પ્લીટ બધું નખાઈ ગયું, તેલ થઈ ગયું મસ્ત મજાનું કમ્પ્લીટ. હવે આગળ આવશે મચ્છી. નની, ગઈ વખતે તમને હું કે મસાલો અહીંયા બનાવી દીધો હતો, તો હાલો બનાવી નાખો ઓલો મસાલો.
તે કહેવામાં આવે કે બાજ્યા બાકી છે.
બાકિયા તો મેં અમારી રીતે નાખી દો, પણ ઓલો બધો મસાલો તમે નાખી દો કે નથી નાખવાનો?
નાખી દઉં, નાખી દઉં.
તો હાલો એ ગરમ કરી આમ એક ઓલામાં મિક્સ કરી દો બધું. રેડી?
આ એની જગ્યાએ આ તો મદદ કરી દેતી.
એ બધી મદદ તો હું કરી લે, બરોબર? હાલો તો બન્યા રહો આગળ. હવે તેલ બેલ બધું કમ્પ્લીટ ગરમ થઈ જવા દે મસ્ત મજાનું. તો ફાઇનલી હું કહે મિત્રો, 6-7 જાતનો મસાલોમાં નાખી દીધો નની હવે બધો. હું શું નાખ્યું? 6-7 જાતનો મસાલો
હળદર ને બીજા બે ત્રણ જાતનો મસાલો અને મરચું, નિમક ને એવું બધું નાખી દીધું.
એવું છે. તો હું કે હાલો એ બધો મેકી ગયો અહીંયા ને હવે આપણી કામગીરી કરી દે ચાલુ. નની મસાલો નાખી દઉં કે?
હા, હવે નાખી દઉં.
હે ઘરમાં મને ફાવે છે, આ તો ખાલી તારું માન ખાવા પૂરતી આવ્યો તો. ને હાલો નાખી દઈએ આપણે મસ્ત મજાનો આ બધો મસાલો. તો આ આવી ગયો આપણો કમ્પ્લીટ બધો મસાલો. તો હું કહેવાય વધારે પડતા આપણા ફ્રાયના ને રેસીપીના ને બધા અલગ અલગ આમાં વિડીયો આવ્યા કરશે, તમે ખાલી સપોર્ટ કરતા રહ્યો. હું વિડીયો પૂરેપૂરો જોજો, લાઈક કરવાનું ભૂલતા નહીં ને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
સપોર્ટ કરજો ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, ભૂલતા જ નહીં.
તો હાલો બન્યા રહો આગળ. હાલો તો મસાલાને હવે બરોબરનો આપણે પાકી જવા દઈએ મસ્ત મજાનો. તો હું કહે મિત્રો, ફાઇનલી આપણે મસાલો કમ્પ્લીટ થાય છે ને નની કહેશ કે હવે હું જામ રોટલા ઘડવા, તો કરતી જાય અહીંયા. બાય બાય, વહી જાવે.
બાય બાય, હવે હું જાઉં છું રોટલા કરવા.
હાલો તો નીકળો નની, બાય બાય. હાલો સટકો. હાલો નની ગઈ છે રોટલા ઘડવા ને હવે આપણે બનાવીએ આપણી મસ્ત મજાની ફ્રાય. હવે મચ્છી આગળ આમાં આવી છે, અલગ અલગ છે, નાનું મચ્છી છે પણ મચ્છી શું કહેવાય, ખાડીનું મચ્છી છે, તો આમ કંઈક અલગ હશે. તો હાલો જોયા કરો તમે આજ. હું કઈ મિત્રો, ફાઇનલી મસાલો થઈ ગયો કમ્પ્લીટ ને આ છે આજનું આપણું મચ્છી એટલે કે કોકરા પીસ. હવે કોકરા પીસ ને આમાં બીજા બે મસલા અલગ છે. તો હાલો આને હવે આમાં આપણે ડુબડી ડુબડીને નાખવાના છે આમાં, ને પછી માથે મસાલો નાખી દેવાનો છે. તો ફાઇનલી એવું કઈ મિત્રો, બધું મચ્છી આપણે કમ્પ્લીટ નાખી દીધું ને હવે આને પકાવવાની તૈયારી ચાલુ કરીએ. હાલો તો ફેમિલી ફાઇનલી શું કહેવાય, અડધું કામ કમ્પ્લીટ થઈ ગયું ને અડધું કામ હજી બાકી છે, તો થોડુંક હલાવી નાખીએ. હાલો બન્યા રહો આગળ. જમાવટ બનાવવાનું છે એક નંબર. કોમેન્ટ કરીને કહેજો ને ખાવું હોય તો કહી દેજો. તો આપણે શું કહીએ, ફોટા પાડી પાડીને મોકલી દેવો. તો ફેમિલી ફાઇનલી 10થી 15 મિનિટની તૈયારી કરી આપણે, મહેનત કરી 10થી 15 મિનિટને ફ્રાય થઈ ગઈ આપણી કમ્પ્લીટ, મસ્ત મજાની ફ્રાય. તો હાલો હવે આનો ટેસ્ટ લઈએ ને કેવીક છે કેવીક નહીં ચાખીએ.
તો આ છે આપણી ફ્રાય. એ નની.
હા, હું તો રોટલા ઘડીને વહી આવી. તમને ફ્રાય બનાવી નાખી?
કેમ છે?
એક નંબર હો.
એ ટેણી, તને કેમ લાગે? હરે છે? હા, તો વાંધો નહીં. તને કિસ્મત?
હરે લાગે.
હે?
હરે લાગે.
હરે લાગે. ત્યાં તાહળી લઈને ખાવા આવી ગયો.
ઈંડા ખાવા જામ કે નહીં?
હાલો, તો હવે આનું આગળ કરી નાખીએ આપણે ખાતમો. તો બેના રહો. હાલો, તો હું ગઈ ફેમિલી, ફાઇનલી બધું આવી ગયું કમ્પ્લીટ અહીંયા જમવાનું. જમવામાં તો આપણે આપણી બનાવેલી પેલી તમને દેખાડું ફ્રાય. પછી આ કોને શાક બનાવ્યું માવે? તો આ શું કે મસ્તનું સમનાનું શાક. પછી આ ગુંદરિયા કાક છે, રોટલા ને ડુંગળી ને બધા આવી જાય. નની ને બની ને બધા એ ખાવા બેસી જા. હાલો, તો જમી લઈએ.